આજે શિક્ષક દિવસ છે, ત્યારે ભારતીય સમાજ અને સંસ્કૃતિમાં રહેલી ગુરુ શિષ્યની પરંપરાની ચર્ચાઓ દિવસભર ચાલે છે, જેમાં એકલવ્ય શિષ્યથી માંડીને અબ્દુલ કલામ જેવા આજીવન શિક્ષક રહેનારાઓની ચર્ચા ચાલે છે. ત્યારે રાજ્યના આદિવાસી વિસ્તાર છોટાઉદેપુરમાં એક એવા શિક્ષક છે જે એક સમયે એકલવ્યની જેમ શિક્ષક હતા અને આજે તે દેશને આપી રહ્યા છે તેજસ્વી તીરંદાજો. જોઈએ આ અહેવાલમાં.
ગુરુ મૂર્તિ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરનારા એકલવ્યને તો જાણે છે, પરંતુ આદિવાસી પંથક છોટા ઉદયપુરના અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં પણ એક યુવક આજે એકલવ્ય છે અને તે તૈયાર કરી રહ્યો છે શિષ્ય. વનવાસીઓ પોતાના સ્વરક્ષણ માટે વર્ષોથી તીરકામઠાનો ઉપયોગ કરે છે. તે તીરકામઠાને જોઈને ગરીબ આદિવાસી પરિવારના અને સરકારી આશ્રમ શાળામાં અભ્યાસ કરતા દિનેશ ભીલે તીરંદાજીની પ્રેક્ટિસ શરૂ કરી. ગુરુ વિના પ્રાપ્ત કરેલા કૌશલ્ય દ્વારા તેણે વર્ષ ઓગણીસો બાણું ત્રાણુંમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા. તેણે દિલ્હી જે સ્પોર્ટ્સ ઓથોરિટીની હોસ્ટેલમાં પ્રવેશ મેળવ્યો, પરંતુ ત્યાં પણ તીરંદાજીને લગતા આધુનિક સાધનો ન હોવાથી પોતાના વતન પરત આવી ગયો અને તેણે શરૂ કરી એકલવ્ય તીરંદાજી એકેડમી.
વારસાગત હોય છે. લોકો ઘરની અંદર પોતાના સંરક્ષણ માટે તીર ધનુષ વાપરતા. આજે એ જ ધનુષને અમે રાષ્ટ્રીય રમત તરીકે ગુજરાતના ગૌરવ માટે અને દેશના ગૌરવ માટે ઉપયોગ કરીએ છીએ.
પોતાની જેમ તીરંદાજીમાં રસ ધરાવતા ગરીબ આદિવાસીઓ બાળકો માટે એક કાચા ઝૂંપડામાં મફતમાં પ્રશિક્ષણ આપતી એકલવ્ય તીરંદાજી એકેડમી શરૂ કરી અને સમય વીતતો ગયો અને દિનેશની મહેનત રંગ લાવી. માત્ર રાજ્ય કક્ષાએ જ નહીં, આ એકેડમીના તીરંદાજોએ અત્યાર સુધી રાષ્ટ્રીય કક્ષાએ અઠ્યાવીસ ગોલ્ડ મેડલ, ઓગણત્રીસ બ્રોન્ઝ અને બત્રીસ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યા છે.
બિલ એ એકેડેમી એક ખોલી છે તીરંદાજીની, એમાં અમને દિનેશ સર લાવ્યા છે અહીંયા અને છેલ્લા આઠ વર્ષથી અમે તાલીમ લઈ રહ્યા છે દિનેશ સરના હાથમાં.
આવી એકેડમીની જરૂરી સુવિધા પ્રાપ્ત કરવામાં આવે તો ખેલાડીઓ ઓલિમ્પિકમાં મેડલોની વણઝાર લગાવી દે તેવી પ્રતિભા ધરાવે છે. રફીક દણીવાલા, GSTV, Naswadi.